શું એક નબળું પ્રાણી પણ એક ખૂંખાર વાઘને હરીફી શકે? શું તાકાતથી પણ મોટી કોઈ શક્તિ હોઈ શકે? આજની આ ઘટનાએ જંગલના રાજાને પણ વિચારવામાં મજબૂર કરી દીધો. જંગલમાં એક ગાય ચરી રહી હતી અને એક વાઘ તેનો પીછો કરવા લાગ્યો. જીવ બચાવવા અને વાઘના પંજાથી બચવા માટે ગાય બહુ ઓછા પાણીવાળા કીચડથી ભરેલા તળાવમાં છલાંગ મારી દીધી. તેની પાછળ જ ગાયનો પીછો કરી રહેલા વાઘે પણ તે ઝડપે ગાયને પકડવા માટે તે તળાવના કીચડમાં છલાંગ મારી દીધી. કેટલાય વર્ષોથી તળાવમાં પાણી ન હોવાના કારણે તે બંનેનું તળાવમાંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું. ખૂબ પ્રયત્ન કર્યા પછી પણ વાઘ પોતાના પગને કીચડમાં હલાવી પણ ન સંગીત શક્યો. થોડા સમય પછી ગાય વાઘની સામે જોયું અને પૂછ્યું, શું તારો કોઈ માલિક છે? વાઘ ગુસ્સે હતો. તું કોના વિશે વાત કરે છે? તું કોની સાથે વાત કરે છે? જંગલનો રાજા છું હું, મારો કોઈ માલિક હોય? વાઘે ગર્જના કરતા શાંતિથી કીધું. ત્યારે ગાય કીધું, તમે પણ જંગલના રાજા હોઈ શકો, પણ શું તમે તમારી જાતને બચાવી શકો એ સ્થિતિમાં છો? યાદ કરો, શું એવું કોઈ છે જે તમારાથી વધુ ચાલાક અને વધુ મજબૂત હોય? વાઘે કીધું, હા હા, શું ખરેખર આ જંગલમાં એવું કોઈ છે જે મારાથી વધુ મજબૂત અને ચાલાક હોય? તમે ખરેખર આ જંગલ વિશે કંઈ જ નથી જાણતા. જો હું આ જંગલમાં કોઈને પણ ડરાવવા માંગુ તો હું એને ડરાવી શકું છું. જો મારવા ઈચ્છું છું તો મારી પણ શકું છું. હકીકતમાં ઘણા લોકો પોતાની જાતને મારા જેવા સમજે છે, પણ હું એવો નથી. જે હું મારા મનમાં વિચારું છું તે હકીકતમાં હું કરી પણ શકું છું. મેં એ તમામને માર્યા છે જેને મારવાનું મેં ઈચ્છું હતું. મેં મારી તાકાતના કારણે નથી માર્યા, પણ હું મારી બુદ્ધિથી મારવામાં સક્ષમ હતો. સમજ્યા તમે? એટલા જ માટે આ જંગલનું કોઈ પણ પ્રાણી મને જોઈને ડરનું માર્યું ધ્રુજી ઉઠે છે. તેઓ સારી રીતે જાણે છે કે હું તેમને ગમે ત્યારે બુદ્ધિમાન પ્રાણી છું, એટલે હું આ જંગલનો રાજા છું. પણ શું તું ભૂખ્યો નથી? ગાયે પૂછ્યું. વાઘે જવાબ આપ્યો, તારું શું કહેવું છે? હું આ જંગલનો રાજા છું. હું આ કીચડમાં ફસાઈ ગયો છું અને હું બહાર નથી નીકળી શકતો. જો તું એક બહુ જ નિર્બળ પ્રાણી છું, તાકાતના કારણે હું બહુ દિવસો સુધી જીવિત રહી શકું છું ખાધા વગર, અને તું વધુ દિવસો સુધી નહીં જીવી શકે. આ તારી સ્થિતિ છે. તું તો કાલે કે પરમ દિવસે મારી નજર સામે ભૂખથી મરી જઈશ. ગાયે કીધું, મિત્ર, તું મારું ગમે તેટલું અપમાન કર, પણ મને ગુસ્સો નહીં આવે. હું ખોટું પણ નહીં લગાડું, કેમ કે તમે જે પણ કહો છો એ સાચું છે. હું કમજોર છું, હું મારો બચાવ પણ નથી કરી શકતી, પણ સૂરજ આથમતા જ મારો માલિક અને તેનું આખું કુટુંબ મને શોધશે. જો હું સમયસર ઘરે નહીં પહોંચું તો મારા માલિક મારી ચિંતા કરશે અને ચાર લોકોને સાથે શોધશે, એમ વિચારીને કે કોઈએ મને પકડીને રાખી લીધી છે. તેઓ આ કીચડ સુધી પણ જરૂર આવશે અને મને બહાર કાઢશે. ગાયે ખૂબ જ આત્મવિશ્વાસ સાથે કહ્યું. જ્યારે વાઘે ગંભીરતાથી સાંભળ્યું ત્યારે ગાયે જે કીધી તે વાત તેને સ્પષ્ટ રીતે સમજાઈ ગઈ. વાઘ નવાઈ પામી ગયો. મારાથી કમજોર, મારાથી ઓછી બુદ્ધિમાન, આખરે તો એ એક સામાન ય પાલતુ ગાય છે. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે આ ગાય જેનો હું પીછો કરતો હતો તો મને દયામણી રીતે જોશે. સાંજ પડતા જ જેવું ગાયે કહ્યું હતું તેનો માલિક પાંચ માણસો સાથે આવી ગયો. ગાયની તરફ જોયું અને તેને કાઢવા માટે નજીક આવી ગયો. એમણે બાજુમાં વાઘને પણ જોયો. માલિકને એ વાઘને નિરાશ જોઈ ખૂબ જ દયા આવી. એ બધા એ બંનેને બહાર કાઢવા અને બચાવવાનું વિચારી રહ્યા, પણ જ્યારે તેઓ દોરડા અને લાકડીઓ સાથે કીચડની અંદર આવ્યા અને વાઘની નજીક દોરડા ફેંક્યા તો વાઘ તેમને જોઈ ભડકી ઉઠ્યો. પોતાના સ્વભાવના કારણે ધીરજ ન રાખતા તેમના પર ગરજવા લાગ્યો. ત્યારે ગાયના માલિક અને તેમના માણસોએ તેની સામે જોયું, ઓહ, આ સ્થિતિમાં પણ તે નથી બદલાયો, તો તેમણે પણ દયા દાખવવી છોડી દીધી. પણ ગાયને તેના માલિક પર ભરોસો હતો. દોરડા અને લાકડીઓ સાથે જ્યારે તે લોકો ગાય પાસે ગયા ત્યારે પણ ગાય નિશ્ચિંત થઈને ઊભી હતી. તેને વિશ્વાસ હતો કે તેનો માલિક તેને નહીં મરવા દે. વાઘ તેમને જોઈ રહ્યો હતો. તેની આંખો સામે જ બધાએ મળીને ગાયને બચાવી લીધી. તેના પર લાગેલો કીચડ જોઈ માલિક દુઃખી થયો અને પંપાળતા પાણીમાં ઊભા રહીને તે ગાયને સાફ કરી દીધી. માથા નીચે અને ગળા નીચે પોતાના હાથથી પ્રેમથી પંપાળ્યો. ત્યારબાદ ખૂબ જ પ્રેમ અને ખુશીથી પોતાની સાથે લઈ ગયા. પહેલી વાર વાઘે કોઈ પ્રાણીને આટલા સન્માનની દ્રષ્ટિથી જોયું જે તેનાથી દરેક રીતે નિર્બળ હતું. એવું વિચારવું તદ્દન ખોટું છે કે જીવનમાં આપણું બળ, આપણી શક્તિ, આપણી સંપત્તિ જ આપણી રક્ષા કરશે. આપણે ભલે ગમે તેટલા તાકતવર હોઈએ, પણ એ વિચારવું બિલકુલ ખોટું છે કે જીવનમાં બળ, આપણી શક્તિ અને સંપત્તિ જ આપણું રક્ષણ કરશે. ન તો આપણી તાકત, ન તો આપણી બુદ્ધિ, ન આપણું મહત્વ, ન તો આપણી હોશિયારી આપણને બચાવી શકે છે. આપણું નિસ્વાર્થપણું, આપણી ઉદારતા, આપણી પ્રમાણિકતા અને આપણી આસપાસ રહેતા લોકો માટે આપણો પ્રેમભર્યો વ્યવહાર જે ખરેખર કરીએ છીએ એ જ કામનું છે. વાઘ ગાયને જતા જોઈ રહ્યો હતો. તે પોતાનું આખું જીવન યાદ કરતો રહ્યો કે કઈ રીતે પોતાના આક્રમક વર્તનના કારણે પોતાની આસપાસના જીવોને હેરાન કરતો રહ્યો હતો. ભગવાન દરેક જીવને અંત સુધી મોકો આપે છે સાચા રસ્તા પર આવવા માટે. તેની રક્ષા કરવાવાળા પણ જ્યારે તેની પાસે આવે છે, પોતાના ખરાબ વ્યવહાર અને ખરાબ બુદ્ધિના લીધે નજીક નથી આવવા દેતા. તેનો જીવ તેની નજર સામે નીકળી રહ્યો હતો. તેને સમજાઈ ગયું કે તે કીચડ, તે નર્કમાં તેને બચાવવા કોઈ નહીં આવે. પરિસ્થિતિ તેના જ કારણે કાબુ બહાર જઈ ચૂકી હતી. ગાયને પ્રેમથી પંપાળતા તેનો માલિક લઈ જઈ રહ્યો હતો અને ગાય પણ ખુશ હતી. ત્યારે વાઘને સમજાયું કે ગાય તેના કરતા વધુ ખૂબ બુદ્ધિમાન હતી. ગાય કોઈ મુશ્કેલીમાં કેમ ન હોય, પણ તેનો સ્વભાવ અને નિસ્વાર્થ પ્રેમ તેને બચાવવામાં નિમિત્ત બની ગયો હતો. ગાય સુરક્ષિત ઘેર પહોંચી, જ્યારે વાઘ જંગલમાં એકલો હતો. આજે તેને સમજાયું, સાચી શક્તિ ડરવામાં નહીં, પણ વિશ્વાસમાં છે.